ગુજરાતના રાજકારણમાં હરીફ ગણાતી આમ આદમી પાર્ટી અને congress આજે સુરતમાં ડીજીવીસીએલની પરીક્ષામાં થયેલા કથિત અન્યાય અને સ્માર્ટ મીટરના વિરોધમાં એકાબીજા સાથે મળીને પ્રદર્શન કરશે. વિસાવદરની પેટા ચૂંટણીમાં એકાબીજા સામે ગંભીર આક્ષેપ કરનારા બંને પક્ષોની ચૂંટણી લડવામાં નહીં પરંતુ વિરોધ કરવા માટે થયેલું આ ગઠબંધન સુરતના રાજકારણમાં ચર્ચાનો વિષય બન્યું છે. ગુજરાતની વિસાવદર પેટા ચૂંટણીમાં આપ અને કોંગ્રેસ એકાબીજા પર ભાજપ સાથે મળી જવાનો આક્ષેપ કર્યો હતો. આપે તો સ્ટિંગ ઓપરેશન કરીને congress ભાજપને આપને હરાવવા એક થયા હોવાનો દાવો કર્યો છે, જ્યારે કોંગ્રેસે આપ સામે બદનક્ષીની નોટિસ પણ ફટકારી હતી. આટલી રાજકીય કડવાશ અને આક્ષેપબાજી વચ્ચે આ બંને પક્ષો આજે સુરતના કાપોદ્રામાં ખાતે આવેલી ડીજીવીસીએલની કચેરી સામે સંયુક્ત વિરોધ પ્રદર્શન કરશે.
દ્વારા જાન્યુઆરી મહિનામાં પરીક્ષા લેવામાં આવી હતી અને એ પરીક્ષાનું મેરિટ લિસ્ટ પણ બહાર પડી ગયું છે અને હજુ સુધી નિમણૂક પત્ર આપ્યા નથી. એ નિમણૂક પત્ર મેળવવા માટે જેટલાએ પણ પરીક્ષા આપી હતી એમની સાથે અમે અહીં આવ્યા છે. એ વિદ્યુત સહાયકને તાત્કાલિક નિમણૂક પત્ર આપવામાં આવે એવી અમારી માંગણી સાથે અમે અહીં હલ્લાબોલ કરવા માટે આવ્યા છે. સરકાર દક્ષિણ gujarat વીજ કંપની દ્વારા દિલ્હીની એક એજન્સીને 200 કરોડ રૂપિયાનું કામ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જેના કારણે એ ભણેલા ગણેલા આઈટીઆઈ પાસ એન્જિનિયર વિદ્યાર્થીઓ જે વિદ્યુત સહાયકની પરીક્ષા પાસ કરી છે એમને નોકરી નથી મળી અને દિલ્હીની જે એજન્સી આવી છે એણે માત્ર ને માત્ર 9 પાસ 8 પાસ વિદ્યાર્થીઓને વિદ્યુત સહાયકની નોકરી આપી છે.
જે લોકો પાસ થયા છે 1864 જેટલા લોકો, આજ દિન સુધી એમની ભરતી નથી કરવામાં આવતી. ત્યારે એમની ભરતીની જગ્યાએ બીજા ખાનગી કોન્ટ્રાક્ટરો અને કેટલાક અધિકારીઓના લાગતા વળગતાઓની ભરતી થાય છે. એની સામેનો અમારો વિરોધ છે. જે પણ લોકો પાસ થયા છે એ 1864 લોકોની ભરતી થાય એ અમારી માંગણી છે. બીજું કે દક્ષિણ gujarat વીજ કંપનીને ટોરેન્ટો અને અદાણીને આપવા માટે જે સ્માર્ટ મીટરની યોજના એ લોકો લાવ્યા છે, જેનો પણ અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
congress દ્વારા જારી કરવામાં આવેલી અખબારી યાદીમાં માત્ર પોતાના પક્ષમાં નામનો ઉલ્લેખ છે અને વાંસદા આદિવાસી સમાજના નેતા અને ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં surat શહેર congress સમિતિ દ્વારા હલ્લાબોલનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હોવાનું જણાવ્યું છે. કોંગ્રેસની યાદીમાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાનો નામનો ઉલ્લેખ નથી. જો કે બંને પક્ષોની યાદીમાં વિરોધ પ્રદર્શન માટેનો સમય સવારે 10:30 વાગ્યા અને સ્થળ ડીજીવીસીએલની કચેરી, ઉર્જા સદન, કાપોદ્રા, surat એક જ દર્શાવવામાં આવ્યું છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.